આજે મુસ્લિમ બિરાદરોનો તહેવાર એટલે બકરી ઈદ. તેની બકરીદ હોય વહેલી સવારથી જ નમાજ મસ્જિદોમાં અદા કર્યા બાદ આજના બકરીદની એકબીજાને મુબારકબાદી આપતા મુસ્લિમ બિરાદરો નજરે પડ્યા હતા. આજે સુરત સહિત દેશભરમાં બકરીદનો તહેવાર મુસ્લિમ બિરાદરો પોતાના ઘરમાં સાદગીપૂર્ણ ઉજવી રહ્યા છે. આમ તો જ્યારથી કોરોના આવ્યો છે ત્યારથી હિન્દુ હોય કે પછી મુસ્લિમ, દરેક સમાજના તહેવારો ફીકા પડી જવા પામ્યા છે. ત્યારે આજના બકરીદની ઉજવણી પણ મુસ્લિમ સમુદાયે સાદગીભરી રીતે ઉજવી હતી. વહેલી સવારે રાંદેર સહિતની ઈદગાહો અને જે તે વિસ્તારની મસ્જિદોમાં નવા વસ્ત્રો પહેરીને નાનેરાથી માંડી મોટેરા મોટેરા સુધીના લોકોએ નમાજ અદા કરી બકરીદની એકબીજાને મુબારકબાદી પણ પાઠવી હતી.
જી, મારું નામ યુનુસ ખાન શેરખાન પઠાણ, ફૂલવાડી ચેરિટેબલ ટ્રસ્ટનો હું પ્રમુખ છું અને આજે બકરા ઈદ છે. સૌથી પહેલાં તો મારા ટીમના તરફથી, મારા પરિવારના તરફથી આખા દેશના ભાઈ બહેનોને ઈદની ખૂબ ખૂબ મુબારકબાદ. બીજું, આજે બકરા ઈદ છે. અમે બકરા ઈદ બહુ સાદગીથી મનાવી છે અને લોકોને પણ અપીલ કરી છે. અમારા મસ્જિદના મૌલાના સાહેબે પણ લોકોને અપીલ કરી છે કે ભાઈ, ઘરમાં નમાઝ પઢો પોતપોતાના ઘરમાં. હજી કોવિડની બીમારી ખતમ નથી થઈ, તો ધીમે ધીમે બીમારી જઈ રહેલી છે, પણ અમારે ધ્યાનમાં રાખીને સાવધાની તો હજી બરતવાની જ છે. આપણે એમ નહીં સમજતા કે બીમારી જતી રહી છે અને પછી માર્કેટમાં ભીડભાડ, મોહલ્લામાં ભીડભાડ એ કરશું તો જો ત્રીજી લહેર આવવાની શક્યતા છે, પછી એ વધી જશે. એટલે મહેરબાની કરીને પોતપોતાને ઘરમાં લોકોને સમજાવો અને આ કોવિડથી બચો. અને બકરા ઈદ જે રીતે સાદગીથી આ વર્ષે મનાવી છે, હું તો કહું છું દર વર્ષે આ રીતે જ સાદગીથી મનાવો ઈદ, બકરા ઈદ, જે બી તહેવાર હોય તે. એટલે લોકોને બી એમ થાય કે ભાઈ ના, બરોબર છે. જય હિન્દ, જય ગુજરાત.
આમ સુરત સહિત દેશભરમાં આજે બકરીદની ઉજવણી સાદગીભર્યા વાતાવરણમાં કરવામાં આવી છે. પ્રકાશવાળા, G twenty news.